મારે કાલે ખાતર લઈને ઘઉં પઈ દેવા છે, એટલે જલ્દી થઈ જાય ને ખાતર નાખીને પૈયે જ દઉં અને ભૂંડની રખવા રાખવી પડે.
એટલે ફતુભા શું કરો?
ઓ કરુબા, તો જઈ આયા?
આ તમારે ઘેર જોતો પેલું બટાકા ફાફડા બનાવે છે તે.
ચમ? બટેકા ફાફડા નહીં, બટેકો ભૂંગરો.
એ જે હોય.
તાને
એટલે તો અણહોગવા જતો પણ ઘેર તો હતા જ નહીં ને.
હું તો ખેતરમાં ઓટો મારવા ગયો હતો.
અત્યારે હું ઓટા મારો છો એ ખેતરમાં?
ભૂંડર રાખવા જવું પણ પાછું ગોડી નાખી જ ઘઉં.
હાલ હેડો.
હેડો તાન.
હેડો. અને આવડું તો શું બનાવતા?
આવડે જ છે, આપણે બનાવીને ખાવા જ છે ને, એમાં હું ના આવડે?
પેલું હુખડી એવું બગાડી તેમ ના કરો પાછા.
ભૂખ લઈને શું વાત કરો છો? મેં રોટલા બનાવ્યા હતા, કેવું પડ્યું તું?
નતું કે પડ્યું પણ ભાગ મહિના તા આયા હું.
એવું આપણે બનાવીએ વસ્તુ એક નંબર જ હોય.
એ તો પેલા આયા તા નહીં હોય એટલે. લેડો મોય.
ઓહો, એટલે હેડો હેડો હેડો.
હેડો જલ્દી.
અને આ શું મેળવ્યું છે?
બટાકો.
બાફા મેળ્યો છે?
હવે બાફો પડે ને.
વાહ, આખા ગામમાં જ બધા બાફા છે, પણ બટાકો બાફા મેળ્યો છે.
તાન પછી
સારું કરીએ તું.
લેડો આમ ચાલુ કરો તાન તમે.
હું ચાલુ કરું કેમ હું તો આમ? હા, બટાકો સરસ કે નહીં સરે?
જુઓ
સરી ગયો છે બટાકો તો.
ચડી છે ને.
હા, એક નંબર. પંછી. હાય,
બરાબર હું તપેલી લેતા આવું.
લેતા આવો, આ તો સોલવા પછી અને કોક કાઢવા લેતા આવજો.
હા.
હારું ભાઈ, હારું ભાઈ, મને કીધું મારે તો ખાવા થાય છે એ બોને. બટાકો ચડી ગયો છે એટલે જાય ઘર મળ્યા જશે, બધા વિદેશ જોઈ છે. હા, હેડો કે છે, વાર કરો છો આટલી બધી?
હા, આવ્યો આવ્યો.
તમે તો કલાક કરી નાખો છો.
હા લ્યો.
લાવ, એ તો નીકળી જઈશ આમ કરીને. હા,
મમ્મી ને ના.
તો મને આવે છે ને ઊભું જ આવે છે અડધી રાતનો.
તાણ તો ખાવું હોય તો બનાવી દેવાનું,
ઈચ્છા છે. ના ના, એ સારું કર્યું.
પણ તમે આવી આવીને બગાડો છો પછી.
અમે કોઈ નહીં બગાડતા.
અને પેલા ઈવન ના કહેવાય.
કને?
ધમભાને અને રોનપાને શું?
દમભાઈ પેલી વખત શું કર્યું તું? બધા ખાઈ ગયા તા ને?
ઓ એ વાત તો હાચી, પણ અડધરમાં આપણે બોલાયા છે.
બીજું કોઈ લાવવાનું છે?
બીજું તો કોઈ નહીં, હાલ આવ્યું સોળ ઉપર છે પેલું તો.
આ તરવા લેતો આવું
હા હો, લેતા આવજો. હું આ એટલે ઘર સોલું બેઠો બેઠો. કાલું પણ એ તો ઠંડા એમ છે, ઠરી ગયા છે શિયાળાના. પારદ નહીં મેળતા, જ્યાં જોઈશે ને એના ઈ છે.
ને. ના લાયા.
આ તો પણ હવે નહીં કરી તમે.
હા, પેલું તેલ પડ્યું.
પેલું સોલો તો ખરા.
આ ગુમે લખું.
લે હો, લે ઓમો નાખજો. બટાકો સારો સારો લાવે છે.
લો, પતી ગયું.
મારે પતી ગયું. એ આ એક ફૂલ લે તમે છે ના.
હવે પેલામાં તેલ રહ્યું.
ઓમો છે.
હવે
હા, તેલ તો છે હાલ હો ખાધી. આપણે પેલા
ના મોરવા નહીં.
શું ખાધ્યા છે કે નહીં ખાધ્યા?
તને આખા આખા થોડા હોય.
આ ખાધો હોય ની ખાધ્યા ના હોય ને.
આવડા મોટા છો જતા હું.
હાર કાપી દો, હેડો ને તમારે જો કોણ થાય.
તાન કાપવાના જ હોય ને તાન.
કાપી દો નકે આમ તો હાસી રીતનો તો બટેકા કાપવા નહીં આવતા.
એ તો જે ના હોય તો ના.
આ વાળો બટાકો હોય છે પણ હાથ.
તમે એમનો શું લેવા જોઈએ?
અરે હેડો ને જે લાયા એ. સારી બીજી લાવવી પડે હાસ તમારે.
લાવીએ છે રેડો તો ખરા.
હા, શાક નહીં બનાવવાનું આપડે.
કેવડા તું જોવું.
આપણે ના જોવું.
તાણે.
શાક કરો ના.
એ તો બહુ મોટું થઈ જાય બસ.
ના થાય. હું થાળી લેતા આવું ખો.
એ હારું, જો હાડો.
તેલ ગરમ થાય ને નીકળે.
જલ્દી કરો હાડો.
જલ્દી જ કરીએ છીએ, પણ તેલ તો ગરમ થવા દેવું પડે નહીં?
લ્યા મોડી રે હું તો.
ના, મેન્યુ ને બેન્યુ લાયા તમે તો હંગાતી. થોડા થોડા નાખવા દે. સોટા ઉડે છે.
રાગડા નાખો કે.
બીક લાગે છે.
આ રસોઈ થઈને બીવો છો.
એટલે
આ બીજા જઈને આવું જ કરતા હો ને.
ના, એ તો કરે ને એવું મોટું કહેશે.
તો માપ ના નાખતા હોય તો તારે.
પોસ નાખ્યા છે. આ ફાફડા છે ને બહુ મોટા છે, કાઢતા નહીં ફાવતું કે તમે કરે નેની છે.
કરે તો શોય જાય નહીં.
શું હોય છે?
તને આવડતું નહીં એવું લાગે છે મને તો.
બધું આવડે છે આપણું તો. આજ
આ વખત બગાડો ના પાછા.
ના બગાડો.
બે વખત બગાડ્યું નકર.
જો બગાડ્યું છે.
તારે હુખડી બહુ કરી તું.
ઉખડી એ તો હુખડી તમારે હગોમાં ભલી વાર નહીં પેલો છું. હગા બદલી નાખો તમે.
આમ હગા તો શો બદલે.
કઈ નાખો હગું. એમ હગોમાં કોઈ ખાલી ખબર ના પડતી હોય પણ મારો વક કાઢે છે.
તને આવડતું નહીં એમ કહી દો.
મને તો બધું એ આવડે છે. રોટલા કેવા બનાવ્યા હતા?
રોટલા તો આમ કને શાખા છે. પેલું આવ્યું તું ને બટકું.
એ તો એવું હતું તને પછી એ મારી ભૂલ નહીં, જો તમને કહું હું. એ આ ફાફડા ઓ મારી પડી જોઈ જો કે
આ થઈ કાઢી લે તું.
માતા જ નહીં. લ્યો, ચાલે ને આપણો બેન આટલા.
હાવ હાવ.
બસ તાને. હા હા.
લે આ ગાડી લે હડો.
અલે વેલ ના કહેવાય, માં બંધ ના કરવા એમ યાર.
બારો હું તકલીફ લાવ.
યાદ નહીં. મરસું ને મેઠું ને બધું લાવી દો.
હા નહીં બધું.
હા હેડો ને જો ને. હમ. ફાફડા તો સારા છે. આજ પાછા ખાવા જ ના દે. કેટલા રહ્યા?
હા આયો લ્યો.
ઓ છે નહીં લાયા છો?
આ બટેકો બાફતી.
ના ના, ચાલે. તેલ લાવો તેલ.
બારા ચમચો લાવો.
લેતા આવજો. હા.
લે.
પેલું મરચું ને હળદર ને એવું બધું લાવો હેડો હેડો ફટોફટ.
મેઠું, દહીં, એક ચમચી નાખો ને મરચું.
માપનું લ્યો. બસ બસ,
શીખું જુઓ, શીખું જોવા આ તો.
સરખું કરજો પાછા.
હા હા, બસ. લે અમે લે બધું સાઈડમાં. હેડો હેડો, કચી વાર પછી બટેકો ને ભૂંગળો મજા આવી જશે ખાવાની.
હાવ હાવ,
હાય હા હા, મને તો થાક લાગ્યું બોલો.
આમ આટલા બહુ થાક લાગતો.
થાક તો લાગે.
કારુબા,
એ કોણ આવ્યું?
કોણ બોલી?
એ કારુબા,
જો બાઈ તો બાઈ તો મોયના આ દેતા હો.
હા બોલો.
બહાર આવજો.
હા
બધા તારે કોણ આવી ગયું? નવરું પડ ગયું અત્યારો મય. આ તો તૈયાર થઈ ગયું આમાં મારતું.
કારુબા,
બોલો,
શાનનો બોલાવું છું,
હું કોમ છે તારી રાતી?
પાવરો આપજો.
પાવરો તો પડ્યો જો.
તો પડ્યો છે, પોની વારવું છે મારે.
હવે તો પડ્યો જો. હા તો એ પડ્યો છે જો.
એમ તે ઘરમાં શું કરો છો અત્યારે? તમે બાઈ નહીં ઊંઘતા રોજ?
આવી ઠંડીનો કોણ બાયનો ઊંઘતું? હા
તને બે દાડો પહેલા બાઈ ઊંઘતા હતા.
જોયા ભાઈ, તો બાયને ઊંઘતા હોય પડ્યો પાવરો. હેડો,
સોનો સોનો કોઈ પ્રોગ્રામ ના કરી નાખતા પાછા હો, અમને કહેજો.
કશું કોઈ પ્રોગ્રામ કરતા નહીં. લઈ જો,
સારું, પાવરો હલો છે,
એ તો કમ્પ્લીટ છે, એવો જ છે પાવરો તો.
બીજો પાવરો નહીં?
ના
આખી રાતે રમથી પણ લઈ જવું પડશે હો.
એ રમતા હોય ઘેરથી લઈને આવતા હોય તો તાને આ શું હોય અડધી રાતે?
આ તો ભાઈ ગયો છે અમારો. હેડો ચાલશે.
હારું જો.
એ કારુભાઈ હેડો કે કેટલી વાર?
હા આયો, આ જોઈતા ના આવ કે.
એટલે ફતુભા તમે હવે શું કરો છો?
કહેવાય ના તમારું મને.
તમે હું કબાઈને આવી ગયા?
પણ તમે આયા ના ઘરમાં તો બધું તૈયાર થઈ ગયું છે.
હવાની તો ખબર છે ને તમને.
એટલે તૈયાર થઈ ગયું છે, જલ્દી આયા ના કરો છો હું મોય?
કોઈ નહીં કરતા, એ તો અને ગોદરી બનાવીએ છીએ.
તમે જો ને,
ના ગોદરી અત્યારે રાતમાં કોઈ ગોદરી ના બનાવો.
રાતમાં જ બનાવવાની હોય ને ગોદરી તો ટેન્શન બનાવવાની હોય.
આ ઠંડી વધારે પડી છે.
હા શું કયો કે પણ
હા સુસ્કીએ છીએ.
અને તમે પાછા રસોઈયો છો એટલે મને વેમ પડે છે.
હું રસોઈયો નહીં, ગોદરો બનાવું છું. તમે બનાવો ને તો મને કહી દેજો હો.
એ તો બનાવરાવજો.
પેલું પોણી આવી ગયું હજો.
હોવે.
ના એ તો મશીન ચાલુ કરવાનું સાલ નહીં આવે, હું જઈને ચાલુ કરે તાને જ આવશે.
હા તે ચાલુ કરો જો જલ્દી,
પણ કયો તો ખરા ફતુભા ઘર મહિને એકરે કરું છું હું.
જો કે અરે કહું ખરો ગોદરું બનાવીએ છીએ એમ.
કોઈ કશું કરતા નહીં. તમે જો ને પેલું પોણી વાળા છે તે.
હા હેડો ના કેવું હોય કોઈ નહીં, પણ મને વેમ તો પડે છે.
તો મને કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
તમે હું કબાઈને આવી ગયા? લે હડો જલ્દી.
મને ના ના પડે, મને તો લાગ જતા રહ્યા.
એટલે આ બે કરું છું હું કોઈ ખબર પડતી નહીં. ફતુભા ઘર મહી નીકળ્યા પાછું કારોબાન રહોરું પાછળ છે અને આ છે પાછળ રસોઈ. વેમ તો પરસ. રોનભાન બોલાવો પડશે મારે. હેલો, હા રોનભા, આપણે શું કહેવાય કારુબાન ઘેર આવજો. આ કોમ છે એ ફતુબાન બે કોક ઘરમાં કરું છું, મને એવું લાગે છે કોક પ્રોગ્રામ બનાવ્યો છે અને કોઈને કીધું નહીં. આપણે બધું ઓવે આપણે બનાવ્યું હતું તાન તો એવું બોલાયા હતા, એમ તો પાછા તઈને જણા આવી ગયા હતા. અને મા દુભા તો પાછા આ વખત છે નહીં ને, એ બે જણા ઘરમાં કોક કરું છું ખરા. હા તો ખરા, આપણે જોઈએ તો ખરા, વેમ જતું રહે. હા જલ્દી આવો. હા એ આવો ને. હાલ રોનભાઈ માનતા નહીં, આવા દો હાલ ખબર. નક્કી આ બે કોક તો કરું છું, નક્કી પ્રોગ્રામ જ છે, કોક તૈયાર થઈ ગયું છે ના આવું બધું કે છે એટલે એ જોઈ કે હા બોલાવતા નહીં ને મારા ઘેર હોય છે એટલે તરત આવી જાય. આવા દો આજ હતું.
અરે ભાઈ કેમ બોલાય?
લે રોન બાપ, એ આ કારુબાન ઘેર હું આ પાવરો લેવા આવ્યો તો મારે પોની વારવું છે ને તારે, એટલે તે હું અહીંથી હેડવાનું જ કરતો હતો ને ફતુભા બાઈ નીકળ્યા છે તારા.
હા ઓહો હા, તે શું કહેતા ફતુભા?
એમ કહેતા કારુબા કેટલી વાર જલ્દી હેડો કે તૈયાર થઈ ગયું છે.
તો હું કોઈ બનાવું છું ભાઈ?
મને એવું લાગે છે કે ઘરમાં નીકળ્યા ને કારુબાન રહોડું પાછળ છે, એટલે એવું જોઈ કે અને તૈયાર થઈ ગયું છે એમ કહેતા હતા.
હવ તે તમને કોઈ કીધું ના, વાત ના કરી?
નહીં કીધું મને કશું, હું ખાસું પૂછ્યું.
ત્યાં આવતું થોડું હોય આપણે અડધર બનાવી હતી દર તું બોલાયા હતા.
હા, અને હું પૂછ્યું ને એટલે કે ગોદરું બનાવી. આમ અડધી રાતે કોણ ગોદરું બનાવતું હોય?
ઈવન છો ગોદરું બનાવતા આવડે? લેવડો આપણે બે મોય દઈએ.
નહીં આવડતું એવું?
ના એ જ આવડતું નહીં, કદી જોયા જ બનાવતા.
ભારે નહીં એટલે જ ને મને મારે પોણી વારવું છે.
અને પાવરો લે છે મારા તારે તે પોણી વાળો મોન નહીં થાય એમ.
કશું એ તો મશીન ચાલુ કરવાનું છે કે તો જાન કરવું હોય તાન કરાય.
હાલ લે હળો
અને આપણા ઘેરે અડધર હતી તાન સેવા આવી ગયા તા બોલાયા ને તરત.
બોલ્યા વગર છે ને સીધા ઘરમાં જતા રહીએ, બોલતા ના હો, ખુલ્લો રાસ્તા રહી.
લે હેડો, નહીં બોલવું
હવે કાઢશું. બસ બસ. હા લ્યો, ખો ફાફડા ને એવું વાપરો તો.
તારું ભાઈ શું કરો છો?
કરવા
બાફ્યું બધું લ્યો.
તમે ભાઈ આવો.
જો મૂકી દીધું ને તમને.
ઓ ફાફડા બનાવ્યા છે,
તમે ચોથી આવી ગયા?
અમે ઘેરથી
તમે પોણી વાળા ગયા હતા?
બંધ રાખ્યું.
જો ને ખોવા પડે આગળ આવું
ખાઓ તાન
ફાફડો શું ખાવાનું?
ખાવા દે તાન.
ત્યાં બેસો તો મને બોલાયા છી.
એટલે અમે અંદર બનાવી તાર તમને બોલાયા તા નતા બોલાયા?
ઓને થોડું ખાવા દે ને, આપણે ખો બોલ્યા વગર નકબાગમાં નહીં આવે.
ઓહો ઓહો,
લડો વાટકા લેતા આવો, માં દખી
ચાલ બા વાત કર.
લેતા આવ.
આ એક વાટકો જ રહ્યો ને બીજો એક લે
ઘર તો મારું.
ધોક લેતા આવો. ખાવા નહીં બોલ્યા વગર ધોક લેતા આવો.
લેતા આવો કે
પણ કારુબા આવું ના ચાલો હો.
આ તો થોડું જ બનાવ્યું તું ને.
પણ થોડું થોડામાં થોડું ખાવો તમે, થોડું તો આપણાથી પડાઈ લેવો
ના, એમ તો થોડો મોટો પ્રોગ્રામ કરીને બોલાવો તમને.
તાણી. આ હેડો.
એમાં કેવું હતું, આ એટલે મેં બે ચેક કર્યું, જેમ હમું બનતું હોય ને તો બધા ભેગા થઈને ખાઈએ,
હા તો પણ એ ચેક કરવામાં આવ્યો, બોલાયા હોય તો
પણ સારું ના બને તો તમે કોમ્યો કાઢો. શું કેવું કાઢું બા?
ત્યાં કેવી રીતે ખાવાનું છે?
ના ના, એ ખોટી ટેવા મન નહીં હો.
હા કારુબા, આ કેવી રીતે ખાવાનું?
ઓમ કઈ ફાફડા ઓમ કઈ પર આનું ઓમ કઈ.
આ ખાઈએ જ નહીં.
કેવું છે?
હમ
ને સામે જો કે સામે ફાફડા ખાઈએ એ મજા આવે.
દેવાનો એ નહીં ખાતું.
એટલે રોનભા આવા નામ તો પેલું શું કહેવાય, ફાફડા બટાકા કે શું કહેવાય ફતુભા? હા, ભૂંગળા બટાકા.
એવું છે?
ઓવા
ભૂંગળા બટાકા નહીં, બટાકા ભૂંગળા.
એવું એ એક જ થાય.
તું તો એક જ કે પણ ભૂંગળો આગળ બોલો પાછળ બોલો.
તાન ભૂંગળું એ ભૂંગળું.
રેમ ખો.
બી આવો ગરમ તમે
અલે આ
ખાવતું એ નહીં, નહીં ખાધા?
ખાતું ના આવડે ને.
લે.
પેલી વેલી ખોસો ના આવું હતું.
કદી ખાધા સાવા?
ના યાર,
તાન પછી
ફાફડા અલગ ખાધેલા છે અને બટાકાનું શાક અલગ ખાધેલું છે.
આ તો બધું ભેગું કરીને ખાવાનું હોય.
એવું
તાન
સારું, થોડું બનાવી પણ મજા આવી હો.
મજા આવી.
આઈ આઈ
તાન પણ કારીગર કોણ હતો?
તમે તો મને ખબર,
હું હતો. હું શું ખબર જોઈને નહીં કેમ આમ હું નતો કારીગર.
કારીગર તો બરોબર, પણ તમે અમને બોલાયા નતા તો એ અમારે જાતે આવવું પડ્યું.
તમે શું આવડે?
ત્યાં અમે તમારા ઘેર આવીએ છીએ ખાવા.
તાન
અરે દરખાવા હું એકલો ખાતો તો
એ તો રોનાબાનું ઘર હતું.
સોયું ઘર હતું, મારું ઘર હતું, તમે મારા ઘેર આવ્યા હતા, ખાઈ ખાઈ ભૂલી જો છો.
હા ઘર હતું.
માર ઘેર ના તો કોકનું ઓન હતું. ખોટું ના બોલાય, ખાઈ ખોટું એમ નહીં, ખાઈ ખોટું ના બોલાય.
સારું હેડો ને, ત્યાં અમે નહીં ખવડાયું, ત્યાં અમે ના ખવડાયું,
પણ ખાઈ ખોટું બોલવાની વાત નહીં, પણ એ રે તમે કીધું તું ને બોલાવા આવ્યા હતા પહેલી વાર તો
પણ તમે શું ખવડાવ્યું?
આ ના ખવડાયું.
આ તો તમે સોના મોનો પ્રોગ્રામ રાખ્યો અને એવું એટલે પૈસા જ દઈએ
ખવડાય તો ખરું ને,
પૈસા આપી દઈએ અમે.
તાણી
કશું કોઈ લેવા નહીં.
જે ભાગ મળતા હોય આજે દઈએ, ના હોય તો
ના. હા લાવ હેડો ને કોમ આવી અમારે. લાવજો હેડજો.
જોક શર્માતા એને
તાર તમારે નહીં હાલવા લેવો
તાણી જો તો હવે ખાલી પૈસાની વાત કરી છે. આ જોયું
એ તો ખાલી મજાક કરીએ છે, કોઈ લેવું નહીં. જો
તાને
ત્યાં મારે કોઈ નહીં હાલવાના કોઈ એમની મીડિયા અડધા ખાધી હતી તાણી
અમે એ મજાક કરીએ, સોય નહીં હાલવાના અમે.
હા, પેલું પોની વાળા જો હેડો આમ
એ તો વાંચું જ ગામ,
હાલ હેડો, અમે જઈએ તાણી.
બંધ રાખી તું ને પાછા
લ્યો પીવો પાણી પીવો.
એ તો અમારી મરજી એમ નક્કી કરી દીધું.
હે હવે પોણી પર વારવાનું મોડું થાય.
આ ખાવા જ આયા હતા.
તાને
ઓ ખાવા આયા હતા.
પણ હાલ મજા આવી ગઈ નહીં ખાવાની?
જોવો
એક નંબર બની છો.
ખરું, કારીગર તો ખરા તમે.
કારીગર તો ખરો. અને આ બધે વાહનો ભેગો કરીને ધોઈ દે, હું તો હેડો ઘેર.
આ તો બધું હમણાં વારે તો વાહ.
સારું હાલ હેડો, હું જાઉં છું ઘેર. હારું હેડો. હા.